વડોદરા શહેરના પોલીસ હેડક્વાર્ટર ખાતે આંતરરાષ્ટ્રીય યોગા દિન નિમિત્તે યોગા સેશનનું સફળ આયોજન. વડોદરા શહેરના પોલીસ હેડક્વાર્ટર ખાતે આંતરરાષ્ટ્રીય યોગા દિન નિમિત્તે યોગા સેશનનું સફળ આયોજન. માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સર, અધિક પોલીસ કમિશનર શ્રી લીના પાટીલ સરના માર્ગદર્શન હેઠળ આજરોજ એકવીસ જૂન આંતરરાષ્ટ્રીય યોગા દિન નિમિત્તે એકસો આઠ એસએન ટીમના પ્રિયંકાબેન અને વંજાક્ષીબેન નાઓના સહયોગથી પોલીસ હેડક્વાર્ટર ખાતે યોગા સેશનનું આયોજન કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં ડીસીપી વહીવટ અને મુખ્ય મથક શ્રી તેજલ પટેલ sir, R P I Shri M M Rathod, R P I Shri F M Sheikh, R P I Shri K F Rathwa, R P I Shri કે કે પાઠક તેમજ પોલીસ મુખ્ય મથક અને ટ્રાફિક શાખાના અધિકારી કર્મચારીઓએ ભાગ લીધેલ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.